નમસ્કાર દર્શક મિત્રો, તુફાન એસબી ન્યૂઝ સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં.
ભરૂચ જિલ્લાના આમોદ શહેર તથા તાલુકામાં અચાનક ફોડી બીજા વખત રાત્રે 12 વાગ્યે 40 મિનિટે વાતાવરણમાં પલટો આવ્યો. ભરૂચમાં વીજળીના કડાકા ભડાકા સાથે જોરદાર વરસાદ, વાવાઝોડાના પ્રકોપ બાદ ચોમાસા જેવી વરસાદની પ્રથમ એન્ટ્રી. અચાનક ગરમીમાંથી ચોમાસા જેવું રાતોરાત માહોલ ફેરવાયું. વાતાવરણમાં ઠંડકનો માહોલ ફેલાયો. પૂર્વ વિસ્તારમાં કેટલીક જગ્યાએ રાત્રિ દરમિયાન આમોદ શહેર તથા તાલુકાના ગામડા વિસ્તારમાં અચાનક ફોડી બીજા વખત રાત્રે 12 વાગ્યે 40 મિનિટે વાતાવરણમાં પલટો આવ્યો અને વરસાદ અને ભારે પવન અને ગાજવીજ સાથે પહેલાથી ભરૂચ શહેર, જંબુસર, આમોદ, દહેજ અને પાલેજમાં વીજળી ભૂલ થઈ ગયેલ હતી. ભરૂચ ડીજીવીસીએલનો તમામ સ્ટાફ વીજળી પુનઃ સ્થાપિત કરવા યુદ્ધના ધોરણે કાર્યરત. ફીડરો, ટ્રાન્સફોર્મર, થાંભલા અને વૃક્ષ ધરાશાયી થઈ ગયા હતા અને વીજલાઇનોને નુકસાનીનો આંકડો સવારે જ બહાર આવશે.